જય માતાજી મિત્રો, તો અમારી SP comedy boys ટીમે અમે આજ કોમેડી વિડીયો બનાવ્યો છે. તો એ વિડીયોનું નામ છે મુર્ખા ગામમાં આવ્યો ડોક્ટર. તો આ વિડીયો અમે બહુ જ મહેનતથી બનાવી છે અને એની અંદર કોમેડી પણ મસ્ત છે. તો તમે આ વિડીયો પૂરો જોજો અને જો તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો પર જોડાયા રહેજો. વિડીયો ચાલુ જ છે. જય માતાજી.
સાહેબ શીખ નહીં, સાહેબ બેઠા છે.
અરે અરે, આવો આવો.
સાહેબ,
હા બોલો,
આ દુખાવો જબરદસ્ત થાય છે સાહેબ.
શું થયું? હા, ચોકન
આ આખા શરીરમાં થાય છે દુખાવો.
આખા શરીરમાં?
હોવે,
તો તો આખું શરીર ચીરવું પડશે.
ચીરવું પડે શરીર ચમ?
તા આખા શરીરમાં થતું હોય તો આખું શરીર ઓપરેશન કરવું.
એટલે આ પગે વાગ્યું છે,
તો તાણ આખા શરીરમાં ચમ કહો આટલા સુધી થતું છે?
દુખાવો તો આખા શરીરમાં થાય.
સારું સારું
ઓય દુખાવો થાય, આ ઓય વધારે દુખાવો થાય. જો આ ઓય ઓય દુખાવો થાય આટલો ઓય.
સારું સારું, પારો હું જોઈ લઉં.
સાહેબ દુખાવો હોય થાય તો તો ઓય ઓય દુખાવો, ઓય દુખાવો થાય વધારે આટલે.
ઓય ઓય જોવાય, ઓય
તમે હોય તો અડાડી દો, પણ ઓય દુખાવો બહુ થાય છે. હા અડાડો.
ઓય કોઈ ના બતાવો, ઓય જ બતાવો હૃદય.
હા હોય હોય તો દુખાવો નહીં થતો, હોય દુખાવો થાય છે. આ પગે બધું વાજ્યું છે ને એટલું દુખાવો થાય છે.
પણ ઓય દુખા, ઓય કન બાજુ હોય તો ઓય આનું તાન દુખાય.
અરે દુખાવો તો હોય થાય. તમે અડાડી જુઓ પેલા, અડાડજો કેમ પેલા ઉભા તમે અડાડજો ચમ?
અડાડી જોયું. આ તમારે ના અડાય વના રૂપિયા પચાસ હજાર નું હોય.
પણ તમે અડાડી જુઓ, પણ દુખાવાની ખબર પડે નહીં પડતી. તમે અડાડી જુઓ, અડાડજો
તો લાવો, પણ ઓય હું ભણાવું તો ખરા.
સાહેબ. આજે અડાડી જુઓ તમે પેલા અડાડી જુઓ.
અલે પણ ઓય ના અડાય ડોક્ટર મુખ હતું ખબર પડે તને પડે.
હાર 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 અડાડો હારો ભાઈ.
અડાડું તો ખરા તો કેવું કે અડાડું.
હા હા અડાડો અડાડો અડાડો. હા હા અડાડો પેલા, હું અડાડો ક્યારે તાણ.
અલ્યા પણ આ ના અડાય. ઉભા રહો તો રો, તમે તો ભાગી નાખશો હો પેલા મુહૂર્તમાં જ.
હા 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 દુખાવો હોય બધા હોય થાય હોય થાય દુખાવો થાય.
પણ અહીંયા મૂર્ખા અહીંયા ના લગાવે, ખબર પડતી નહીં.
ચમ?
હું ચોકન તને દુખાય એમ કેજે.
આ હોય દુખાય છે.
હા તો એ ભોડું કાપવું પડશે હવે.
અરે વાજુ છે હોય,
તો દુખાવો હોય થાય તો
પગે વાજુ છે અને દુખાવો હોય થાય છે.
તો બે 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 ચીરવું પડશે. હા તો આનો ઓપરેશન કરવું પડશે હવે.
તો વાજુ છે હોય દુખાવો હોય થાય એનું કારણ હું
ઓપડો તમારે હવે કે પગમાં દુખાયા તો આટલા આટલું થાય તમારે.
હોય તાટકા આવે છે.
હા તો ગોળી હોય કે મુઢાઈ કરો તાણા બધું બટક. તો ઓપરેશન બે નાય કરવું પડે અને બે બે ચીરવું પડશે.
હું બે શીખ્યો
આમ આમ માથું એ અને આ પગનું બે બે લાખ રૂપિયા ખર્ચો થાય.
એટલા બધા સાહેબ ના હોય, માપે રાખો, માપે રાખો.
હારું હારું, તમે પેલા પૈસા જ લેતા આવજો, ઓપરેશન કરવાનું. હેડો પેલી બાજુ કે પૈસા નહીં લાયા? લાયા હોય તો જ કરું.
પૈસા તો પૈસા તો લેતા આવો.
હા જો લઈને આવો હોય ને એવી ને એવી ચોથી બેટો હેડી આવો. પેલા મુહૂર્તમાં આવે ના આવે.
મારા બેટા ડોક્ટરે પૈસા રોકડા જ માંગ્યું પેલા તો.
પૈસા તો તાર રોકડા જ જોવી. આઈ જઈ ઊભી તો.
મારી છોકરા ઠંડી જબર અને બીપી જબર વધી જાય સાહેબ. સાહેબ જોજે તપાસ કરજો, શું થયું સાહેબ?
અલ્યા પણ મારી માની છોકરાનું કા ખાઈ બેહો બેહો.
તો સાહેબ ઠંડી જબર ચડી, જલ્દી તપાસ કરજો.
શું થાય?
ઠંડી જબર ચડો,
બરોબર.
જલ્દી તપાસ કરજો. શું થયું સાહેબ? મને આ તો ચેક તો કરો.
બીપી વધી જી લાગે હો.
ઓ સાહેબ જલ્દી કરો કા.
આ ધાબળો બાબળો બધું લઈ લો આખું.
સાહેબ મારી તમારે માની શકો મને ઠંડી જબર વાય સાહેબ.
અલે પણ મૂર્ખા મારી મારી શકન કા ખાઈ, તારી માની શકન ખાખી.
પણ ઠંડી જબર વાય સાહેબ.
પણ હાથ તો લાવો, એમને ચોથી માપું હાથ.
હાથ આલુ પગ. હાલો હાથ
કાકા આવો થોડા ખુરશી હાકી ગયો ભાઈ, હાથ લાવો.
લો. તમને તો થઈ ગયું સાહેબ?
કોઈ ના થાય,
મને બહુ બીક લાગે ભાઈ. સાહેબ હરકી કરો, મને બીક લાગે.
કોઈ ના થાય.
સાહેબ આ પડ્યું
ઓ તમારે તો બીપી બહુ વધી ગઈ હો,
કેટલી વધી છે એમ તો
ખાસી થઈ ગઈ હો, સો ઉપર જતું.
કોઈ થાય જ નહીં મને તો.
કોઈ ના થાય, પણ તમારે દવા આલું ને એ ટાઈમસર કરી લેજો હો.
સારું દવા તો કરી લે ટાઈમ સર.
લો આ રહી દવા,
હજી ચાર ગણવાની?
ઉભા રહો. એક આ આ રહ્યો.
હા ચાર ગણવાની તો કહો. તમે આટલી બધી ગોળીઓ આવી સાહેબ,
એ તો તમારે મટાડવું તો શું કરવાનું?
પણ આટલી બધી ગણવાની?
હવે ઓના પટી જાય એટલે ફીર લેવા આવવાનું. ઓય જાવજો પા.
હાય હાય
આ આ જો આ ગોળી રહી ને, પેલા ઊંઝ્યા પેલા ગળવાની, ઊંઝ્યા પછી ગળવાની, અને આરી ગોળી રહી ને એ સવારે મુઠે પેલા ગળવાની હો.
હાલો હાલો. પણ સાહેબ ત્યાં પછી ચીતા કરવા, પહેલા ચીતા કરવાની સાહેબ?
હા
આ ગોળી ચેતા કરવાની?
મૂર્ખા, આ હાલ ના કીધું હું એ તને એ રીતે ગળવાની.
હારું હાલો સાહેબ. કેટલા પૈસા તે?
પાંચસો રૂપિયા થયા.
હાલ પાંચસો તો નહીં, પણ હાલ જેટલા પારો હું જોઈ લઉં. બસો સાઠ હાલ એટલા રાખો.
આ પરચુના ચોથી લઈને આયા હો. આવો
આ તો પછી ફેરથી લઈને આવ્યો હું.
હાર ફેર આવો દવા લેવા એટલે લઈ જાજો હો.
સારું
અને શિયાળો તો ઠંડી તો આવે જ, અને આ ગોળી આલી ટાઈમ પ્રમાણે ગળજો એટલે મટી જા હો.
સારું સાહેબ.
ઓ સાહેબ, પેટમાં જબ્બર દુખાય. તમારી માસી પેટમાં જબ્બર દુખાય.
એટલે મારી મારી સોગનું કાખો હો.
સાહેબ, હાચું વાંચે છો, ગાડી નંબર મારી પર સાહેબ.
હારું
અરે સાહેબ, પેટમાં દુખાય, તમે આટલું ચેક કરો.
હા લાવ પેટમાં કર.
તમે તો પેટ જ તક નહીં
શિખર હું આટલું ચકલું પેટ ફાવતું નહીં કોઈ ચેક કરતા.
તમે આ ડોક્ટર હું હે?
નવરા હાથ કરાડી રે હારી. વાત કહું, તમારા હૃદયની નસ ફાટી ગઈ.
જોતી રાતે નસ ફાટી જાય, આટલો દુખાય પેટમાં.
તમને ખબર ના પડે ડોક્ટર હું કે તમે તો ખબર પડે, ખબર કે ન પડે?
તમે તમને તો શું કરવાનું છે હવે?
બસ તાર ઓપરેશન કરાવવું પડશે.
ઓ
તો હું હાલ દવા આલું, તમે ગળજો એટલે તમારા થોડું દુખાવો ઓછો થાય. પછી એક બે દાડામાં આવી જજો હો.
શું કરવા?
શું કરવા? ઓપરેશન કરવા.
જે પૈસા થાય?
હા, કેટલા પૈસા થાય તે ઓપરેશન ના?
હા.
ઓપરેશન ના વધારે નહીં થઈ, પચાસ સાઠ હજાર જેવા થાય.
ઓહો સાહેબ, ઓછા કરો.
ઓછા તો એમ કેટલા ઓછા કરું કહો?
પચાસ હજાર ના ઉભા રહો, બે મિનિટ પાછળ કાઢી દો.
એ બધું કોઈ મારું ના આવે. હું તો ઓપરેશન કરી આલું મફતમાં, તમારે બધી દવાઓ લાવવાની.
તાર સાહેબ હું લઈ જાય.
લો લો, આ દવા આલી હા, એ તમે લઈને આવજો, પછી ગળીને આવજો અને ના મટે ને તો આવજો પછી પા ઓપરેશન કરવા.
હા, કેટલા ચાલશી? અમે આવવાનું નહીં ઓપરેશન કરવા.
હાર હળો જો, પૈસા ઉભા રહો, પૈસા તો આલતા જો.
પૈસા નહીં આવે.
પૈસા તો નહીં લાવો તો દવા લાવો પા અમારો તમે તાર જો, અમે મરવા જ પડ્યા હો.
ઓપરેશન કરશે એટલે.
હારું જો હળો તાર. આવીને આવી ઉભેટો શિખર ચોથી હેડી આવી. માર તો આવીને આવી આવે તો મારે દવાખાનું બંધ કરવું પડશે, તાળું મારી દેવું પડશે કાલથી તો. તો પેશન્ટ બે ત્રણ આયા પણ એ ડુપ્લિકેટ જેવા હારા આવી ને તો આખો દાડો ભરાઈ જાય. બે ત્રણ આયા, હજુ તો આયા જ નહીં. કોક આવે તો સારી વાત છે.
તેરી ઝલક શરફી શ્રી.
ઓ સાહેબ, ખબર તૂટી ગયો મારે.
હા બોલો. બેસ.
પુષ્પા બેઠેગા નહીં સાલા.
આ તો ઊભો જ રે, તને મારી ખુરશી ખુરશી તો ખાલી ખોટી તોડો.
હા તો ઉભા ઉભા ઈલાજ કરો કે સાહેબ?
તારા તો બે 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 ખભા પણ હરખા જ છે.
સાહેબ, મારો નહીં, આનો ખબર તૂટ્યો.
અલે આ મૂર્ખા, આ ચશ્માનો ખભો હું નહીં આવો કરતો.
તમે તમે ડોક્ટર છો ને?
ચશ્મા, આ ચશ્માનું તો પોખ્યું હું નહીં હમો કરતા. તમારા મોણાઓના ખભા હમા કરું.
તો સાહેબ, તમારા આખા ખાનદાનની સોગંદ, અમારા અમારા ગામ વાળા શું કહે છે ખબર હે?
અંદર હા,
કે તમે આ હોશ કરો.
કોણ કે? હા,
ગામ વાળા કહે છે તાર
તમારા ગોવા વાળા આખા બધા મૂર્ખા,
મૂર્ખા તો તમે છો સાહેબ.
મગજની પથારી આખા તમારા ગોવા વાળા બધા.
અરે મૂર્ખા તો તમે છો. અમારા ગામ વાળા કહે છે કે તમે આ હોજ કરો છો, એટલે હું આ હોજ કરાવવા આવ્યો છું.
અલા એક કે આખા ખાનદાનની સોગન, એક કે માની ને એક કે બાપની, હું આવું બધું.
તે અમારા ગામ વાળા તમારા આખા ખાનદાની સોગંદ તૂટી ના ખાતા, આ તૂટી નહીં ગયું? જો તમે ભારતા નહીં, તમે આસો તૂટી ગયા.
આ તૂટી તો જ્યું હ, તૂટી જ્યું હ. જોજે ભાઈ, તું મારા
આપ તમારી આસો તૂટી ગઈ.
ઓછો ફૂટી નહીં જી, પણ આ દવાખાનું હ, નહીં કોઈ નહીં કોઈ કારખાનું.
તે મેં મેં જૂઠી સોગંદ ખાધી, તમારું ખાનદાન મરી જશે, સાફ થઈ જશે.
અલ્યા પણ અલ્યા પણ બંધા તું સમજ વાત.
મૂર્ખા, આવા નવા ડોક્ટર ત્યાંથી આવ્યો છે.
તું મૂર્ખા સમજતો નહીં.
તું ગામ ખાલી કરી દેજે, કાલે ગામ ખાલી કરી દેજે, નકરી જાજે ગામમાંથી, નકરી જાજે.
આ મોણાનું હ,
એક એક ચશ્મા વાત નહીં કરે તો મૂર્ખા
આ દવાખાનું મોણાનું હ, ચશ્મા હોય હમા ના થઈ. તું નેકર નેકર મારા મૂર્ખા, તું ઉભેટ નેકર હોતી નેકર ઉભેટ.
મૂર્ખા મૂર્ખા, ગામ ખાલી કરી દેજે. આવા નવા ગામમાં ડોક્ટર ત્યાંથી આવે ઈ ઉભેટો.
આવીને આવી ઉભેટો શીખર ચોથી હેડી આવી આવી પણ બધી ઉભેટો જાય, એકે હારો આવે નહીં.
ઓ સાહેબ, હેડો હેડો જલ્દી, જલ્દી હેડો કી તમે.
ચોકન પણ આ હાથ ભાગી પડે તો પણ ચો પણ બોલો તો ખરા.
અરે જલ્દી હેડો કી. અરે મારે બીમાર પડ્યા પેલા, મારી રિક્ષા બીમાર પડી છે.
કોણ? અલ્યા મૂર્ખા હોય તો અલ્યા અલ્યા પણ સો હું રિક્ષા બિક્ષા અમે નહીં કરતો.
અરે સાહેબ હમી કરવા હેડો કી. હું આવું કરો મારે યાર તૂટે. હા અરે પણ ચાલુ નહીં થતી, રિક્ષા પકડી છે.
અલ્યા આ રિક્ષા વાળા ઘેર લઈ કણ લઈ જા ગેરેજમાં.
પણ કે સાહેબ આ બધા કી કે ગામવાળા કી કે ડોક્ટર નવા આયા કે રિક્ષા રિક્ષા બધું હમ કરે, ચશ્મા રિક્ષાઓ.
અલ્યા ડોક્ટર હોય તો ડોક્ટર હું દવાખાના દવાખાનામાં દવા આલે, બીજું શું કરે?
પણ તમે કે રિક્ષા રિપેરિંગ કરો હો?
તમારા ગામના મૂર્ખા એક કે ચશ્મા આમાં કરી આલો, એક કે રિક્ષા ને એક કે
સાહેબ તમે ક્યાં ગામના આવો, ક્યાંથી આયા હો આવા નવા?
હું જે ગામનો હોય એ તમારું કોમ. હ
તાર બધા ચમ એમ કે કે સાહેબ આ ડોક્ટર હમ કરે બધું, ચમ ગામવાળા બધા કી
કોણ કે એવું? તમારા ગામની બધી ઉબેટો જ ભરી નવરી.
કે સાહેબ બધું રિક્ષા બિક્ષા બધું સર્વિસ કરી દી.
તમારા ગામની નવરી ઉબેટો તમે નેકળવા કરજો. તમે એમાં આવી કરજો.
અલ્યા સાહેબ હેડો કી યાર, હેડો હેડો.
તમે નેકળો હોતી યાર, તમે નેકળો.
અલ્યા ટાયર ફૂટી જા હમણાં.
નહીં મારે નહીં આવવું, જો ગેરેજમાં લઈ જજો, હમી કરી દેજો.
અલ્યા સાહેબ હેડો કી યાર, ભલા હું તો એટલું હેડી ના આવે યાર, દુસ્યા મારા પગ યાર, હું બેહું યાર ભલા આદમી,
ઓય રાણીલા ગેરેજમાં લઈ જજો. કોઈ નહીં કોઈ હારું બેહવું હોય તો બેહો ઘડી, નકર જો હું રિક્ષા હું રિક્ષા બિક્ષા હમી નહીં કરતો, તમે જવા મતતા નહીં.
મારા પગ યાર દુખી કેટલા. અલ્યા સાહેબ હેડો કી, તમારે માની શું અગર, તમારા બાપની શું અગર?
અલ્યા પણ તું આટલી બધી સોગનો કા કઈ ના ગોડા જેવું અલ્યા ગોડા જા તું આ ગોડા.
અલ્યા હેડો કી, મારી રિક્ષા મરી જાય યાર સાહેબ. અરે હેડો કી યાર, હું આવું કરો?
અલ્યા બધું ભાગવા નહીં તાર તું જાજે હોતી ને કર.
અરે સાહેબ યાર આવો હેડો હેડો કી.
અલ્યા હું રિક્ષા હમી નહીં કરતો, દસ વખત ના કહેવાનું હોય.
અલ્યા યાર રિક્ષા મરી જા મારી, હું રિક્ષા વગર ક્યાં જાય ભાઈ?
નહીં તમે નીકળવા કરજો, તમે નીકળવા કરો હોય કશું નહીં થતું આપણું.
અલ્યા સાહેબ બુદ્ધા જેવા આવો તમે.
દવા લેવી તો આવજો ને કે કોઈ નહીં જોડો નીકળો.
અલ્યા કોઈ દવા તો દવા એવું લે, દવાથી એવું થાય વાલા તાણ
શું થાય? તમે તાવ બાવ આજ મટે, બીજું શું થાય?
તમે આવા નવા કેટલા ડોક્ટર છો ગામમાં?
તમે આને આવી ચતી ઉભેટો ગમો હેડો નીકળવા કરો.
આવા ડોબા જેવા આવા નવા કે ચોથી આયા, ડિગ્રી ભણેલા.
તમે ઉભેટો હોય નીકળો હોતી નવરી ઉભેટો જ ભરી ગમો, એ કે હારો પેશન્ટ જ આવે નહીં. આ ગોડા ગોમની માની સોગન હું આ કંટાળી ગયો વાસ્તો. અને આ બધું આ મારા બેટા હું કી કે એક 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 આ ચશ્મા આમાં કરે, એક એક રિક્ષા અમે કરી આલે, એક એક માની સોગન, બાપની સોગન, આખા ખાનદાનની સોગન. મારા તો બધા મારવા જ બેઠા. મારા વતી દવાખાનું બવાખાનું બંધ કરી બધું જવું પડશે. તારા ઓય રહેવું જ નહીં. મેં આ દવાખાનું ખોલી દેવું ને ઓય આ ગામ ગોડા ગામમાં રહેવું જ નહીં. મામું ગોડો થઈ જાય આખો તાણા. આ બધું મારે પેક કરીને નીકળવું જ પડશે વતી આજના.
હા, મારું કોમેડી બોયઝ.